ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગતરોજ વિદ્યાનગર વિસ્તારમાં બંગલામાંથી વૃદ્ધાને બંધક બનાવી થયેલ લૂંટના આરોપીને ગણતરીના કલાકોમાં જ પોલીસે ઝડપી પાડ્યો. વિદ્યાનગર વિસ્તારના નાના બજાર ખાતેના રેસી હાઉસમાં રહેતા વૃદ્ધાને ગતરોજ બંધક બનાવી માર મારી બે લાખની માલમત્તાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયેલા આરોપીને વિદ્યાનગર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી લૂંટનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર વિદ્યાનગર નાના બજાર વિસ્તારમાં આવેલા રેસી હાઉસ ખાતે રહેતા વૃદ્ધાને ત્યાં ગત રોજ પરોઢીએ શખ્સ મોઢા ઉપર રૂમાલ બાંધી ઘૂસી ઘરમાં ઘૂસી વૃદ્ધાને બંધક બનાવી ઈજા કરી રોકડ તથા સોનાના દાગીનાની બે લાખની મત્તાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયો હતો. જેની ફરિયાદ વિદ્યાનગર પોલીસ મથકે નોંધાતા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ તેજ કરી ગણતરીના કલાકોમાં જ વૃદ્ધાને ત્યાં અવરજવર કરતા હરિઓમનગરમાં રહેતા વિપુલ વસાવાની પૂછપરછ કરતા તેણે લૂંટ ચલાવી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
ગઈકાલે નાઇટ રાઉન્ડ દરમિયાન પોલીસ કંટ્રોલ રૂમ તરફથી હકીકત મળેલ કે વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાના બજારમાં પંચ્યાસી વર્ષના મહિલાને લૂંટ કરી અને ઈજા કરેલ છે. જે બાબતે પોલીસ કંટ્રોલ રૂમ તરફથી જાણ થતાં નાઇટ રાઉન્ડમાં વિદ્યાનગરના પીઆઈ ડીઆર ગોહિલ તેમના સ્ટાફ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ પહોંચી ગયેલા અને બનાવવાની હકીકતથી વાકેફ કરી લૂંટનો બનાવ હોય જેથી અમોને તથા જિલ્લાના અન્ય અધિકારીઓને પણ જાણ કરેલી. અમે તથા એસપી સાહેબે પણ આ ગુનાવાળી જગ્યાની વિઝિટ કરેલી હતી. આ બાબતે હકીકત એવી છે કે મહેન્દ્ર કોર ગુરદીપસિંહ પ્રીતમસિંહ રેસી પોતે ઉંમર વર્ષ ચોર્યાસી વર્ષના છે અને પોતે ઘરે એકલા જ હતા. એ દરમિયાન રાત્રિના દોઢ વાગ્યાથી લઈ અને ત્રણ વાગ્યાના સુમારે એક ત્રીસથી પાંત્રીસ વર્ષનો યુવાન આવેલો હતો અને મોઢે બુકાની બાંધેલી હતી. આ મહિલા મહેન્દ્ર કૌરને તેઓએ મોઢામાં ડૂચો મારી તેમના બંને હાથ દુપટ્ટાથી બાંધી તેમને ગળદાપાટુનો માર મારેલો અને તેમના હાથમાંથી પહેરેલું કડું તથા રોકડા રૂપિયા કરી બે લાખ રૂપિયાની લૂંટ કરી અને તેમને છરીથી ઈજા કરી નાસી ગયેલો. આ બાબતે ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે આ ગુનો લૂંટનો હોય ડિટેક્ટ કરવા માટે એલસીબી તથા વિદ્યાનગર પોલીસને જાણ કરેલી હતી. હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી અને ગુનાવાળી જગ્યાની વિઝિટ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ જ કોઈ જાનભેદો હોવાની હકીકત મળેલી હતી, જેથી મહેન્દ્ર કૌરના ઘરે જે જે વ્યક્તિઓ આવતા હતા તેઓનું ઇન્ટ્રોગેશન પણ હાથ ધરેલું. તેમજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સીસીટીવી કેમેરા તથા નેત્રમ કેમેરાનો પણ ઉપયોગ ઉપયોગ કરેલો. આ બાબતે તપાસ કરતાં માત્ર બાર કલાકના સમયની અંદર જ આ ગુનામાં સંડોવાયેલ આરોપી વિપુલભાઈ બાબુભાઈ ભાઈલાલભાઈ વસાવા, જે હરિનગરની ઝૂંપડપટ્ટીમાં રહે છે અને મૂળ વતની ચોરંડા તાલુકો કરજણનો વતની છે, અને આ આરોપી મહેન્દ્ર કૌરને ત્યાં જે સર્વન્ટ તરીકે કામ કરે છે પ્રકાશ ઉર્ફે વિકેશ રમેશભાઈ માછીનો સાઢુ હોવાની હકીકત જણાવેલ છે. આ આરોપીની પૂછપરછ દરમિયાન આ ગુનાનો મુદ્દામાલ બાબતે તપાસ કરતા આજરોજ તમામ આ ગુનામાં ગયેલો તમામ મુદ્દામાલ તેમજ તેની સાથે સોનાની ચેન, સોનાની લંગડી, બંગડી, કાનની બુટ્ટી તેમજ રોકડા રૂપિયા તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. તેમજ ગુનાના કામે જ્યારે છરી મારેલી છે ત્યારે લોહીવાળા કપડાં પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલા છે. આમ માત્ર બાર કલાક જેટલા સમયની અંદર લૂંટ જેવો ચકચારી ભર્યો બનાવ ડિટેક્ટ કરવામાં વિદ્યાનગર પોલીસને સફળતા મળેલ છે.
હજી આ ગુનાની અંદર જે આરોપીના સાઢુ કે કેમ?
આ ગુનો ગઈકાલે દાખલ થયેલો છે અને પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન હાલમાં વિપુલભાઈ બાબુભાઈ વસાવાએ આ ગુનાને પોતે એકલાએ અંજામ આપેલ હોવાની હાલમાં હકીકત જણાવેલ છે. તેમજ સીસીટીવી કેમેરાના પણ આ આરોપી એકલો જ આવેલો અને ફરિયાદીએ પણ એકલો જ આરોપી આવેલો હોવાની હકીકત જણાવેલ છે. પરંતુ આરોપી આ અગાઉ પોતાના સાઢુભાઈના ઘરે આવી અને આ રેકી કરી અને આ ગુનાને અંજામ આપેલો છે, જેથી આજરોજ નામદાર કોર્ટમાં આ આરોપીને રજૂ કરી તેની સાથે અન્ય તેના સાઢુ અથવા તો તેની વાઈફ કોઈ ઇન્વોલ્વ છે કે નહીં તે બાબતે, તેમજ આ ગુના સિવાય એના ઘરેથી અન્ય પણ જે ઘરફોડ ચોરી કરવાના સાધન સામગ્રી પણ મળી આવેલા છે, જેથી અન્ય કોઈ ગુનાને અંજામ આપેલો છે કે તે બાબતે પણ આ પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી અને આ ગુનામાં જેનો પણ નાનામાં નાનો રોલ હશે તેને એરેસ્ટ કરી અને ગુનાના મૂળ સુધી પહોંચવાના પૂરતા પ્રયત્નો હાલમાં ચાલુ છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।